અમદાવાદ કોઠ ગ્રામ પંચાયતને ગામ લોકોએ તાળાબંધી કરી હતી. ધોળકા તાલુકાના કોઠ ગામે દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. ગામમાં પાણી ભરાવાની સમસ્યા અને રોડ રસ્તા બનાવ્યા વગર બારોબાર ગ્રાન્ટ ઉપાડી લીધી હોવાના આક્ષેપ સાથે વિરોધ કર્યો હતો. ગામના સરપંચ અને તલાટી ગ્રામ પંચાયત અને ગામમાં આવતા જ ન હોય તેવો ગ્રામજનોનો આક્ષેપ છે. કોઠ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આગળ ગંદકી અને પાણી ભરાવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. દર્દી ગ્રામજનોને હાલાકી ભોગવવી પડી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનું કોઈ જ નિરાકરણ ન આવતા ગ્રામજનોએ ભેગા થઈ ગ્રામ પંચાયતની તાળાબંધી કરી હતી.
મારું નામ કેશવલાલ કે મેરિયા, રોહિતવાસ, કોઠ. અમારા મકાનની અંદર, રોહિતવાસની અંદર, ઢેસણામાંના ઘરની અંદર પાણી પણ આજ લગી અમે તલાટીને બધાને મળ્યા પણ કોઈ વ્યવસ્થા થતી નહીં. ક્યાં તો અમારા માટે નિશાળમાં કોઈ રૂમ દઈ દેવો જોઈએ એક બે, કે અમારે રોહિતવાસવાળા ત્યાં રહે એક, સમજ્યા? એટલે અમારા માટે એ મકાનો પડી જાય એવી પોઝિશન છે, એના માટે કંઈક કાર્યવાહી થવી જોઈએ, સમજ્યા? અને અમે બે ત્રણ ફેરા રિપોર્ટ કર્યા પણ કોઈ કાર્યવાહી થતી નથી. સરપંચને કોઈ આવતું નહીં, કોઈ મ- તલાટીને કોઈ આવતું નહીં. જો આવે તો અમે ના હાજર અમે ના હાજર હોય અને આવીને જતા રહે એ લોકો. એટલે અમારી ઉપર કંઈક રેમ દયા રાખજો.
મારું નામ ઝાલા ગુરુદત્તસિંહ છે. હું કોટ ગામનો રહેવાસી છું અને આજે અમે તમામ ગામ લોકોએ ભેગા થઈને આ ગ્રામ પંચાયતને લોક તાળાબંધી કરવી પડી અમારે, કેમ કે છેલ્લા એક વર્ષથી ગામ ફરતું એટલું બધું પાણી ભરાય છે, તેમ છતાં પણ સરપંચ અહીં રહેતા નથી. બીજી વાત કે સરપંચ ધોળકા રહેશે અને ગામનો વહીવટ કરે છે. બીજી વાત, પતિ હોવા છતાં પતિ વહીવટ કરે છે, તે બધી વાત તમામ અધિકારી જાણે છે, તેમ છતાં આજ આજ દી સુધી કોઈ પગલાં લેવાના નથી. બીજી વાત કે અમારા કોઠમાં એક રોડ બનેલો દિનશા પટેલના ઘરથી મનુભાના ઘર સુધી, તે રોડ ઓન પેપર બે હજાર ત્રેવીસમાં બની ગયો, બે લાખ રૂપિયા એને ઉપાડી લીધા. તેમ છતાં હાલની પરિસ્થિતિમાં પણ ત્યાં ઢીચણ સમાણું પાણી ભરાય છે, કાદવ કીચડ રહેશે, તેમ છતાં આપણે એને રજૂઆત કરી તો કે એ તો રોડ મેં બનાવી નાખ્યો, પણ હજી સુધી એને કોઈ તપાસ કરી નથી. અમે ટીડીઓને આ બાબતે લેખિતમાં પણ જાણ કરવા માંગીએ છીએ. એટલે અમે આ તમામ ભેગા થઈને આજ ગામે નક્કી કર્યું કે ભાઈ તાળાબંધી કરવી જોઈએ આની. એટલે આ તમામ ગામ ભેગું થઈને એને તાળાબંધી કરી છે, જેથી આ સમસ્યાનો નિકાલ આવે અને ફરતું પાણી જે ભરાય છે ગામમાં, અત્યારે ફરતા ગામમાં જે જે જ્યાં પાણી ભરાણા છે ત્યાં બધાના ઘરમાં ઢીચણ સમાણા પાણી હાલમાં પણ છે, તેમ છતાં કોઈ જવાબ દેતું નથી. એટલે આજ અમારે તાળાબંધી કરવી પડી છે.